સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સુરત શહેરની અંદર અગાઉ અનેક હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવ્યા છે અને વર્તમાનમાં પણ તખલગી વિકાસના નામ પર અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવા માટેની નોટિસો પાઠવવામાં આવી હતી. શું વિકાસ માટે સનાતન હિન્દુ મંદિરો જ અડચણરૂપ થઈ રહ્યા છે? શું સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર મજારો અને મસ્જિદો ઊભી છે, તેમજ મજારો દિવસે ને દિવસે વિસ્તરી રહી છે, ડેવલપ થઈ રહી છે, તો શું આ આંધળા અને ગાંડા થઈ રહેલા વિકાસને દેખાતું નથી? સુરત શહેરમાં ચાલી રહેલા ઓવરબ્રિજો તથા મેટ્રોના કામમાં આ તગલખી શાસનને હિન્દુ મંદિરો જ અડચણરૂપ કેમ થઈ રહ્યા છે? મજારો, મસ્જિદો કેમ નહીં? શા માટે સહિષ્ણુ હિન્દુ સમાજને આવો અન્યાય કરવામાં આવી રહ્યો છે? સુરત શહેરમાં વિકાસના જે કામો ચાલી રહ્યા છે તેમાં અનેક જગ્યા પર મજારોને, મસ્જિદોને બચાવીને પ્રોટેક્ટ કર્યું છે. આવું શા માટે? શું મુસ્લિમ સમાજ તલવારો લઈને રસ્તા પર ઉતરી આવે એટલા માટે કે વોટ બેંક માટે? શા માટે આવો ભેદભાવ થઈ રહ્યો છે? સુરત શહેરમાં અગાઉ પણ અસંખ્ય હિન્દુ મંદિરો તોડી નાખ્યા છે, માટે હવે હિન્દુ મંદિરોની રક્ષા અને હિન્દુ ધર્મ સંસ્કૃતિની રક્ષા માટે વિશ્વ હિન્દુ પરિષદ કટિબદ્ધ બન્યું છે. ત્યારે મંદિરોની સુરક્ષા માટે હિન્દુ સમાજ તથા વિશ્વ હિન્દુ પરિષદ રસ્તા પર ઉતરી આવીને જલદ આંદોલન કરતા ખચકાશે નહીં તેવું જણાવ્યું હતું. મંદિરો તોડવાના આવા તગલખી કૃત્યોને હિન્દુ સમાજ ક્યારેય સહન નહીં કરે, માટે સુરત શહેરના શાસકોને અગાઉ જે મંદિરો તોડ્યા છે તેના બદલામાં તે મંદિરો માટે જગ્યા ફાળવવામાં આવે તથા હાલમાં જે મંદિરોને નોટિસ આપવામાં આવી છે તેને તાકીદે પરત ખેંચવામાં આવે એવી આવેદન સાથે માંગણી કરવામાં આવી હતી.
सूरत शहर में जिस तरह से हिंदू मंदिरों को तोड़ने की जो नोटिस दी गई है, उसके विरोध में हम कलेक्टर साहब को विनती करने के लिए आए हुए हैं कि जिस मंदिरों को जो संस्कार का सिंचन करती है वो मंदिरों की तोड़ने की बात भी ना करें और जिस तरह से मंदिरों का जो पुनरुत्थान करना चाहिए वही मंदिर तोड़ने की बात करते हैं, तो जो अगला आने वाले दिनों में जो मंदिर तोड़ने की बात करेंगे, मंदिर तोड़ेंगे तो पूरा हिंदू समाज, मठ मंदिर के अध्यक्षों सभी रोड पर आएंगे और उसको जिस भाषा में जवाब देना पड़ेगा उस भाषा में जवाब देने के लिए हम तैयार रहेंगे।
આજે મઠ મંદિરોને તોડવા માટેની જે નોટિસ આપવામાં આવી છે એના વિરોધમાં સાધુ સંતો અને બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદના બધા જ સભ્યો ઉપસ્થિત થયા છે. આજે 50-50, 100-100, 200-200 વર્ષથી જે મંદિરો જૂના છે એને તોડવા માટેની જે આ નોટિસ બજાવવામાં આવી છે એ નોટિસના વિરોધમાં અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે સાધુ સંતો અને બધા જ લોકો ઉપસ્થિત છે.
જો જે મંદિરો રોડ ઉપર છે અથવા એને હટાવવા માટેની જે કાર્યવાહી છે, એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.
જ્યાં સુધી અવૈધ અને જાહેર માર્ગો પર અવરોધક એવી મજારો તથા મસ્જિદોનું ડેમોલિશન કરવામાં નહીં આવે ત્યાં સુધી સુરત શહેરમાં હવે એક પણ મંદિરની કાંકરી પણ નહીં ખરવા દે, તેના માટે વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર હિન્દુ સમાજને સાથે લઈને ઉગ્ર આંદોલન કરશે અને ન્યાયિક માંગણીને ધ્યાનમાં લઈને હિન્દુ સમાજ માટે ન્યાયોચિત કાર્યવાહી કરવા વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો.